નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 20 ઓક્ટોબર 2025ની, વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 171 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1375 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1719 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 17,190 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,71,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,999 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 95,992 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,19,990 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,43,988 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,99,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 13,090 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,04,720 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,30,900 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,57,080 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 13,09,000 રૂપિયા રહ્યો છે.